વડોદરામાં ફટાકડાના ગોડાઉનો પર કાયદાનો ભંગ જોવા મળ્યો. અટલાદરા વિસ્તારમાં ફાયર સેફટીના નાના સાધનો સાથે ફટાકડા બજાર ચાલુ, પોલીસ અને ફાયર વિભાગની ભૂમિકા પર સવાલ ઉઠ્યા. વડોદરા શહેરમાં દિવાળી પર્વ નજીક આવતા ફટાકડાના બજારો ધડાધડ ખુલ્યા છે, પરંતુ સુરક્ષાના નિયમોને પાળવાને બદલે કેટલાક વેપારીઓ કાયદાને પગલે ચડી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. અટલાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ યોગી કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર લક્ષ્મી ફટાકડા બજાર નામે એક મોટું ફટાકડાનું ગોડાઉન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં ફાયર સેફટીના મૂળભૂત સાધનોનો અભાવ સ્પષ્ટ જોવા મળે છે. નિયમ મુજબ ફટાકડાની દુકાનમાં પાણીની ટાંકી, મોડ્યુલર ફાયર એક્સટિંગ્વિશર, હોઝરીલ, સીઓ અને એબીસી ટાઈપ ફાયર સિલિન્ડર, રેતી ભરેલા બકેટ, પાણીના ડ્રમ અને તેમજ એક્ઝિટ સાઇન બોર્ડ જેવી સગવડો ફરજિયાત હોવી જોઈએ, પરંતુ આ સ્થળે આ તમામ નિયમોનું ઉલ્લંઘન થતું જોવા મળ્યું છે. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે રહેણાંક અને ભરચક વિસ્તાર વચ્ચે આટલું મોટું ફટાકડાનું ગોડાઉન કેવી રીતે મંજૂર થયું? કોમ્પ્લેક્સમાં અનેક પરિવારો રહે છે. જો કોઈ આકસ્મિક આગની ઘટના બને તો તેનું જવાબદાર કોણ રહેશે? ફાયર વિભાગ કે સ્થાનિક પોલીસ? સાથે સાથે મોટો સવાલ એ પણ છે કે શું લક્ષ્મી ફટાકડા બજારે ફાયર એનઓસી એટલે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મેળવી છે કે નહીં? જો નહીં, તો શું સ્થાનિક પોલીસને આ બાબતની જાણ છે કે પછી આંખ આડા કાન કરીને કાયદાનો ખુલ્લેઆમ ભંગ થવા દેવામાં આવ્યો છે? રહેણાંક કોમ્પ્લેક્સના વચ્ચે આવેલ આ ગોડાઉન શહેર માટે સંભવિત જોખમ બની શકે છે. હવે જોવાનું એ રહ્યું કે વડોદરા ફાયર બ્રિગેડ અને વડોદરા શહેર પોલીસ કમિશનર આ મુદ્દે કઈ કાર્યવાહી કરે છે અને કેટલો ઝડપી પ્રતિસાદ આપે છે. India Plus News આ મુદ્દે વધુ વિગતવાર માહિતી અને અધિકારીઓના પ્રતિસાદ સાથે અહેવાલ રજૂ કરશે. જોડાયેલા રહો. Bureau report, India Plus News, Vadodara.